નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ગુજરાત સરકાર દ્વારા ikhedut પોર્ટલમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવી રહ્યા છે. એટલે ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે. તેમાં અત્યારે જે હાલમાં તમારી જે ikhedut જે પોર્ટલ છે તેની ઘણી અપડેટ સિસ્ટમ જે આવી છે, જે અત્યારે જે અપડેટેડ જે સિસ્ટમ કરવામાં આવી છે, જે સોફ્ટવેર જે અપડેટ કરવામાં આવ્યું છે, તો તેના વિશે તમને આ વિડીયોમાં માહિતી આપીશું સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો તમારા મોબાઈલથી. મિત્રો, હાલમાં જે સ્માર્ટ મોબાઈલ જે સ્માર્ટફોનની પણ જે અત્યારે જે યોજના જે હાલમાં ચાલુ કરવામાં આવી છે, તો મિત્રો તમારે આ જે નવું જે ikhedut portal જે નવું એક જે અપડેટ કરવામાં આવ્યું છે જે સોફ્ટવેર, તેમાં શું શું અપડેટ કરવામાં આવ્યું છે તે તમને આ વિડીયોમાં તમને વિડીયોના માધ્યમથી તમને બતાવવામાં આવશે. તો સૌપ્રથમ તો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમારે સૌપ્રથમ તમારે સ્માર્ટ મોબાઈલ હોય તો તમારે ગૂગલમાં જવાનું છે. એટલે આ સાઇટ ઓપન કરવા માટે તમારે સર્ચ કરવા માટે કોઈ પણ બ્રાઉઝરની જરૂર પડશે, એટલા માટે તમારે મોબાઈલમાં તમારે ગૂગલ ઓપન કરવાનું છે. ગૂગલ ઓપન કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે ikhedut, તમારે ટાઈપ કરવાનું છે. ikhedut ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જો મિત્રો તમે ikhedut ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે આ રીતના એક પેજ શો થશે. તેમાં ફર્સ્ટ નંબરનું જે આપવામાં આવેલું છે ફર્સ્ટ નંબર સાઈડ, ઘણા પ્રકારની સાઈડો શો થશે, તેમાં તમારે ગભરાવાની જરૂર નહીં. જે ફર્સ્ટ નંબરની જે સાઈડ જે આપવામાં આવેલી છે કે ikhedut, કૌંસમાં લખેલું છે એપ્લિકેશન સ્ટેટસ અને તેમાં ડેશ મારી લખેલું છે કે ગુજરાત સ્ટેટ પોર્ટલ, સ્ટેટ લેવલનું આ પોર્ટલ જે સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે. તેમજ જે જૂનું જે અગાઉ જે ikhedut પોર્ટલનું જે સોફ્ટવેર હતું, જે એ અગાઉ જે ikhedut પોર્ટલની જે સાઈડ જે પોર્ટલ જે બનાવવામાં આવેલું હતું તે આખું અપડેટ કરવામાં આવ્યું છે, આખું પોર્ટલ અપડેટ કરવામાં આવ્યું છે. તો તેમાં કઈ રીતના સિસ્ટમ છે તે તમને આ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવામાં આવશે. તો વીડિયો પર તમે પૂરેપૂરું જોવાનું ભૂલતા નહીં. તો ચલો આજે આપણે વિડીયોમાં શરૂઆત કરીએ. તેમાં આ જે ફર્સ્ટ નંબર જે સાઇટ છે તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે સાઇટ પર તમે ક્લિક કરશો તો આ રીતના સાઇટ ઓપન થશે. હવે જે ikhedut two point zero એટલે જે પહેલાં જે એગ્રીકલ્ચર જે ikhedut portal જે હતું તેને અપડેટ કરીને ikhedut two point zero આ રીતના જે આ સોફ્ટવેરને જે અપડેટ જે આપવામાં આવે છે. તેમાં આ રીતના એક હોમ પેજ ખુલશે. તેમાં ઘણા ઘણા પ્રકારના સ્ટેપ પણ આપવામાં આવે છે. તેમાં તમારી યોજનાઓ, તમારી યોજનાઓ માટે તમારી યોજનાઓ પર તમારે આ જગ્યા પર ક્લિક કરશો એટલે તમને અલગ અલગ પ્રકારની જે ચાર પ્રકારની જે યોજનાઓ હતી, જે ખેતીવાડીની યોજના, પશુપાલન યોજના, બગાતની યોજના, મત્સ્યપાલનની ઉદ્યોગની યોજના આ રીતના બતાવશે. અત્યારે આપણે જે ખેતીવાડીની યોજના વિશે વાત કરીએ, ખેતીવાડીની યોજનામાં ત્રેપન જેટલી યોજનાઓ હાલ શરૂ કરવામાં આવી છે. ખેતીવાડી માટે ત્રેપન યોજનાઓ શરૂ ચાલુ કરવામાં આવી છે. ખેડૂતો માટે મોટા સમાચાર. જો તમે ફર્સ્ટ સાઈડ પર તમે ક્લિક કરશો તો આ રીતના એક હોમ પેજ શો થશે. તેમાં ઘણા ઘણા પ્રકારના શોર્ટકટ જે સ્ટેપ જે આપવામાં આવે છે, તેમાં તમારી જે યોજનાઓ, તો યોજનાઓ તમે તમે ક્લિક કરશો તો આ રીતના ચાર યોજનાઓ, ચાર જે યોજનાઓ બતાવશે. ખેતીવાડીની યોજના, પશુપાલન યોજના, બગાતની યોજના, મત્સ્યપાલન યોજના. તે અત્યારે જે હાલમાં યોજનાઓ ચાલુ કરવામાં આવી છે. એમાં ખેતીવાડીની યોજના પણ ત્રેપન જેટલી યોજનાઓ ચાલુ કરવામાં આવી છે.
ત્યારબાદ આવશે ધિરાણ. ધિરાણ આપનારની સંસ્થાઓ પણ અત્યારે જે આના અંદર જે સોફ્ટવેર જે આપવામાં આવ્યું છે તેમાં તે સ્ટેપ પણ અત્યારે જે અપડેટ કરવામાં આવે છે. ધિરાણ આપનાર સંસ્થા પર તમે ક્લિક કરશો એટલે તમારે આ જગ્યા પર કૃષિ કૃષિ માર્ગદર્શન લિંક સંપર્ક તમારે જે કરવો હોય તેના માટે આ રીતના અલગ અલગ પ્રકાર જે આપવામાં આવેલું છે. ત્યારબાદ કૃષિ માર્ગદર્શન લિંક્સ, આ જગ્યા પર લિંક્સ જે આપવામાં આવે છે, તમારે જે પણ લિંક્સનો તમારે લિંકનો ઉપયોગ કરવો હોય તો તમે લિંક્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ સંપર્ક, તમારે કયા કઈ કચેરી તમારે સંપર્ક કરવાનો રહેશે તેને આ લિસ્ટ તમને આ રીતના તમારે મળી જશે. ખેતીવાડી નિયામકની કચેરી, તેના પર તમે ક્લિક કરશો એટલે તમારે લિસ્ટ મળી જશે કે તમારે જે કોન્ટેક્ટ કરવાનો છે તમારી જે કચેરીનો, તેનું લિસ્ટ પણ તમને આ રીતના એક સર્ચ થશે અને આ રીતના તમને મોબાઈલ નંબર સંગત તમને ઈમેલ આઈડી સાથે તમને આ મળી જશે. ત્યારબાદ તમારે બેક આવવાનું છે. ત્યારબાદ આ રીતના જે યોજનાઓ જે આપવામાં આવે છે યોજનાઓ, તો એ યોજના ઉપર તમારે ક્લિક કરશો, ખેતીવાડીની યોજના પર તમે ક્લિક કરશો, આ યોજના આપવામાં આવે છે તમે ખેતીવાડીની યોજના પર તમે ક્લિક કરશો એટલે હાલમાં જેટલી પણ જે ચાલુ છે જે ખેતીવાડીની યોજનાઓ સિસ્ટમમાં જેટલી પણ ખેતીવાડીની યોજનાઓ છે તે યોજનાઓ ચાલુ થશે. તેમાં તમારે અત્યારે જે વાત કરીએ ખેતીવાડી યોજના દસ્તાવેજો એટલે શું શું કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું વિડીયોમાં. તો આ દસ્તાવેજ જે લખેલું છે તેના પર તમે ક્લિક કરશો એટલે તમારે જે પણ ડોક્યુમેન્ટની જરૂર પડશે ઓનલાઈન કરવા માટે તે દસ્તાવેજો બતાવશે. તો તમે જે ઓનલાઈન કરવા માગશો તેના તેની આગળ જે આપવામાં આવ્યું છે, ધારો કે એક દાખલા તરીકે જમીન વ્યવસ્થા ચકાસણી, તો તેની સામે આપેલું દસ્તાવેજ, તો દસ્તાવેજ પર તમે ક્લિક કરશો એટલે આધાર કાર્ડ. તો એ રીતના તમારે દરેક દરેક પ્રકારની જે પણ જેમાં પણ તમે જે યોજનામાં જે તમે ઓનલાઈન અરજી કરવા માંગો છો તેની પાસે જે દસ્તાવેજનું જે બટન આપેલું છે તેની એક્ઝેક્ટ તેની સામે દસ્તાવેજનું કરીને એક આ બટન આપેલું છે, તેના પર ક્લિક કરશો એટલે જે દસ્તાવેજો જે ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે તે તમને બતાવશે. અને અરજીની તારીખ તો કઈ તારીખે જે કઈ તારીખે આ યોજના ચાલુ થઈને કઈ તારીખ સુધી તમે અરજી કરી શકશો તે પણ તારીખ આજે બતાવે છે લાસ્ટમાં. ના અરજી કરવા માટે તમે અરજી કરો તેના પર ક્લિક કરવાનું રહેશે. અને વધુ માહિતી જાણવી હોય તમારે તો વધુ જુઓ તેના પર તમે ક્લિક કરશો યોજનાને એટલે તમને આ રીતના બતાવશે કે કેન્દ્રીય કેન્દ્રીય ખાતે કેટલી કેટલી જે સહાય છે તે તમને બતાવવામાં યોજના બતાવવામાં આવશે. ત્યારબાદ તમારે બેક બટન પર ક્લિક કરવાનું છે. બેક બટન પર ક્લિક કર્યા બાદ તમે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે તમારે એક લોગિન આઈડી આવશે. પહેલાં લોગિન આઈડી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે લાભાર્થીઓને. હવે મિત્રો તમારું રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું અને તમારું ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તે તમને હવેના હવેના પછીના નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવવામાં આવશે. તો મિત્રો જો મિત્રો તમે હજુ આ જ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે મિત્રો, તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો મળીશું ફરી એકના વિડીયોમાં. Thank you, આભાર.